કાર્યવાહી કરી પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ ગત તારીખ છવ્વીસ છ બે હજાર પચીસ ના રોજ આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં શનિદેવ મંદિર થી સિણાઇ તરફ જતા રસ્તા ઉપર ભોગ બનનાર તથા તેઓના મિત્ર ફરવા માટે ગયા ધમકાવી ભોગ બનનાર કરી રસ્તામાં કોઈ જગ્યાએ લઈ જઈ ભોગ સાથે બળજબરી કરી ચાક આપી દુષ્કર્મ આચરી ગુનો કર્યો હતો જે બાબતે આદિપુર પોલીસ મથકે પોક્સો એક્ટ સહિતની કલમો તણે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ આરોપીઓ વિરુદ્ધ આદિપુર પોલીસે વિવિધ કલમો તળે ગુનો દર્જ કરીને તેમને પકડી પાડવા કમર કરતી હતી દરમિયાન પૂર્વક કચ્છ એલસીબી અને આદિપુર પોલીસ મથકની અલગ અલગ ટીમો બનાવી

રોડ પાસે એક દુષ્કર્મની ઘટના બની હતી જેની સમગ્ર હકીકત જોઈએ તો ભોગ બનનાર અને તેમના મિત્ર શિણાઈ કેનાલ આસપાસ ફરવા માટે ગયેલા તે દરમિયાન બે અજાણ્યા ઈસમો આવેલા અને તેમને આ બંનેને પોલ્યુશન લઈ જવા માટે ધમકાવેલ અને એક ઈસમે ભોગ બનનારને સ્કૂટી પર બેસાડીને એનું અપહરણ કરીને પોલ્યુશન લઈ જતા તે દરમિયાન રસ્તામાં એક ટેકરાવાળી જગ્યા ઉપર લઈ જઈને ભોગબન્નાર સાથે બળજબળીપૂર્વક ચડીસમન બાંધેલ અને ત્યારબાદ તેને રસ્તામાં ઉતારી દીધેલ તેમજ ભોગબન્નાના મિત્ર કે જેને અન્ય આરોપીએ પોતાના સ્કૂટર પર બેસાડીને લઈ જતા હતા તે દરમિયાન એક રસ્તામાં જ ભોગબન્નાના મિત્ર દ્વારા આ સ્કૂટર નીચે પાડી દીધેલ અને ભોગબન્નાના મિત્ર અને આરોપી અન્ય આરોપી બંને નીચે પડી ગયા અને અન્ય આરોપી ત્યાંથી ભાગી ગયેલા આ સમગ્ર બનાવની જાણ થતા પોલીસે ફરિયાદી સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ભૂખ બનાવીને તેના મિત્રની શોધખોટ કરવામાં આવે શોધખોળ દરમિયાન આ બંને મળી આવતા પોલીસ દ્વારા ફરિયાદીની ધોરણ સરની ફરિયાદ નોંધવામાં આવે અને તપાસ ની કાર્યવાહી કરવામાં આવે તપાસ દરમિયાન પોલીસ ને દ્વારા બંને આરોપીઓ કે જેને આ ગુનાનો અંજામ આપ્યો હતો તે બંને આરોપીઓને હસ્તગત કરી લેવામાં આવે છે અને પોલીસ તપાસ હાલ ચાલુમાં છે આ સમગ્ર બનાવ છવ્વીસ જૂન ના સાંજના સાડા સાત થી આઠમી વચ્ચેનો બનાવ છે હાલ પોલીસ દ્વારા બંને આરોપીઓની ઓળખ કરી લેવામાં આવે છે અને પોલીસ દ્વારા બંને આરોપીઓની ધરપકડની કાર્યવાહી હાલ ચાલુ છે